નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol ભાજપ દ્વારા લીમડા ચોકમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવી ખુશી વ્યક્ત કરવામાં આવી. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનું ભવ્ય વિજય સાથે સરકાર બનાવવા જંગી બહુમત હાંસલ કરેલ, જેની ખુશીમાં Mangrol ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા એક રેલી યોજી લીમડા ચોકમાં ફટાકડા ફોડવામાં આવ્યા. સાથે આગામી દિવસોમાં Mangrol નગરપાલિકાની ચૂંટણી આવતી હોય તેમાં દિલ્હીની જેમ માંગરોળમાં પણ ભગવો લહેરાશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. આ અવસરે Mangrol ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ સોનૈયા, ભરતભાઈ સારિયા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
ના રોજ વિધાનસભા દિલ્હીની મતદાન થયું છે અને આ મતદાન આજે આઠમી તારીખ, આઠમી ફેબ્રુઆરીએ એની ગણતરી હતી અને એમાં દિલ્હીની નિષ્ઠાવાન જે જનતા છે એણે નરેન્દ્રભાઈ મોદીના કાર્યને જોઈને, એના પ્રત્યે નિષ્ઠા રાખીને ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે મોદી સાહેબના ઉપર વિશ્વાસ મૂકીને અડતાલીસથી પણ વધારે સીટો દિલ્હી વિધાનસભામાં આપી છે. એના વિજયોત્સવ માટે આજે આ ઐતિહાસિક પ્રસંગે લીમડા ચોકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવાનો કાર્યક્રમ રાખેલ હતો. સાથે સાથે Mangrol શહેર અને Mangrol સુધરાઈની પણ ચૂંટણી છે અને સોળમી તારીખે મતદાન છે. મારા Mangrol શહેરના મતદાતા મિત્રોને મારી ખાસ વિનંતી છે કે સમગ્ર ભારતીય જનતા પાર્ટી માંગરોળના હિત માટે આ વખતે ચૂંટણીના મેદાનમાં આવી છે. સોળમી તારીખે જંગી મતદાન કરી Mangrol નગરપાલિકાના વિસ્તારોમાં જ્યાં જ્યાં ભારતીય ભારતીય જનતા પાર્ટીની પેનલો ઊભી છે, ચાર ચાર મતદારો ઉમેદવારોની, એને જંગી મતોથી જીતાડે એવી પ્રાર્થના છે.